હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Gharelu Upay Gujarati channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. નિયમિત રીતે જે લોકો ઈસબગુલ, મેથીદાણા, જીરું અને વરિયાળી આ વસ્તુનું સેવન કરે છે, એમના શરીરમાં ક્યારેય વજન વધતું નથી, સાથે સાથે એમને ક્યારેય રોગ થતા નથી. તો મિત્રો, ખરેખર તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી તમે આરામથી તમારું વેઇટ લોસ મેનેજમેન્ટ કરી શકો છો. તમે તમારું ફેટ લોસ મેનેજમેન્ટ કરી શકાય છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે 50 ગ્રામ ઈસબગુલ લેવાનું છે. ઈસબગુલ આયુર્વેદિક શોપ પર આરામથી તમને મળી જતું હોય છે. સાથે સાથે 25 ગ્રામ જીરું લેવાનું છે, 25 ગ્રામ મેથીદાણા અને 50 ગ્રામ વરિયાળી. જીરું, મેથીદાણા અને વરિયાળી આ બધું તમારા ઘરમાં અવેલેબલ હોય છે. માત્ર ને માત્ર તમારે લાવવાની છે જે વસ્તુ એ છે ઈસબગુલ. તો ઈસબગુલ 100 ગ્રામ પણ તમે લાવો ને તો પણ તમને 80થી 100 રૂપિયાની વચ્ચે મળતું હોય છે બ્રાન્ડેડ. એમાં જો છૂટક ઈસબગુલ લાવો તો 50થી 80 રૂપિયામાં તમને 100 ગ્રામ આયુર્વેદિક શોપ પર આરામથી મળી જશે. ઓકે, તો હવે અહીંયા સૌથી પહેલાં તમારે કેવી રીતે આ વેટ લોસ પાવડર બનાવવાનો છે, તો વરિયાળી, જીરું અને મેથી દાણા 15-20 મિનિટ સુધી તડકે રાખવાના, શેકવાના નથી, માત્ર હવાનો ભેજ દૂર કરવાનો છે અને પછી આપણે એનો વેટ લોસ પાવડર બનાવીશું. શેકશો તો એમાં રહેલું જે ઉપરની છાલ હોય એમાં ફાઇબર, સેલ્યુલોઝ અને ડાયટ નામનું ફાઇબર હોય છે, તે નાશ પામે છે, જેના કારણે પછી તમને રિઝલ્ટ 100% નથી મળતું. તમે મહિનો શું 6 મહિના સુધી કન્ટિન્યુ આ વેટ લોસ પાવડરનું સેવન કરશો તો પણ તમને રિઝલ્ટ નહીં મળે. પછી થશે કે ચાલો આપણે તો ઉપાય કરીએ છીએ, પરંતુ આપણને કેમ રિઝલ્ટ મળતું નથી, તો એનું કારણ પણ આ જ હોય. ઓકે, તો હવે કશું જ આપણે કરીશું નહીં. સૌથી પહેલાં આ વસ્તુને આપણે તડકે મૂકીશું અને પછી બનાવશું weight loss powder. Weight loss powder બનાવવા માટે સૌથી નાની મિક્સર જાર લઈએ અને પછી એને ચાળવાનું નથી. ચાળીશું તો એમાં રહેલા રેસા છે ચાળણીમાં રહી જશે, તો એ રેસા જ આપણા શરીરના વજનને ઘટાડતા હોય છે, આપણું પાચન તંત્ર ઠીક કરતા હોય છે. તો હવે અહીંયા આપણે કશું જ કરીશું નહીં. સૌથી નાની મિક્સર જારમાં લઈશું, દળી લઈશું, ચાળશું નહીં અને પાવડર બનાવી લઈએ. આ વેટ લોસ પાવડર આશરે 8 દિવસ સુધી ચાલશે. અહીં આપણો વેટ લોસ પાવડર બનીને રેડી છે. સવારે નરણા કોઠે 1 ચમચી અને રાત્રે સૂતા પહેલાં એક નાની ચમચી હુંફાળા ગરમ પાણી સાથે તમારે લેવાની છે. બસ આટલું જ કરવાનું છે. સાથે થોડું ભૂખ કરતાં ઓછું જમવું અને થોડું ઘરનું કામ જાતે કરવું. આટલું કરશો ને એટલે થોડા જ સમયમાં તમારું વજન વધતું અટકી જશે અને ધીરે ધીરે પછી તમારું વજન છે એ કંટ્રોલમાં આવી જશે. તો ખરેખર આ સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.